આજે તો રાસ ગરબામાં બાકાજીકી બોલાવી દીધી. એમાં હતું એમ કે મારા કારીગરના લગ્ન હતા તો એની એન્ટ્રી કરવાની હતી, તો મને ડ્રોન ફાવતું જ, મોટા ભાઈ ડ્રોન મને પકડાઈ દીધું. પછી કારીગરની મસ્ત મજાની એન્ટ્રી કરી નાખી કમ્પ્લીટ ને વરાજા બેસી ગયા અહીંયા રેડી. પછી મેં કીધું લાવો એકાદું ફોટોશૂટ ઠોકો મારું હતી. હવે બેન ભારું બેયના લગ્ન હતા એટલે બધા રાસ ગરબા લેવા મીડ્યા. અસ્મિતાએ પણ રાસ ગરબા લેવાનું ચાલુ કરી દીધું. પછી હું થોડો બાકી રહ્યો, પછી મેં અહીંથી બાકાજીકી બોલાવવાનું ચાલુ કરી દીધું. પછી ભાઈ વરાજા ડિસ્કો કરતા એટલે આપણે તો રહેવાય નહીં, એટલે આપણે ગળી ગયા ભાઈ ડિસ્કો કરવાનું. બહ બાહાટી બોલાવી દીધી ડિસ્કોની. પછી ભાઈ એક ઠમકી વરાજાને ઠપકારી. પછી એક ઠુમકી વરાજાના બાપા હારે. હવે ભાઈબંધ માટે થોડા બાકી રહેવા દેવા એટલે ભાઈબંધ હારે એક ઠુમકી લગાડી. હવે આપણે લેવાનો તો રાસ, એટલે બધા હારે રાસ લેવાનું ચાલુ કરી દીધું. જરાક કમેન્ટમાં કહેજો કોને કોને મારી જેમ રાસ ગરબામાં બહુ મજા આવે. પછી તો મેં અસ્મિતાએ ડિસ્કો પણ કર્યો હારે હારે. હવે ભાઈ આમાં એક મિનિટમાં તમને કેટલું બતાવું, પણ આનો ફૂલ વિડીયો તમે યુટ્યુબમાં જુઓ, બહુ મજા આવી છે તમને. આ ચેનલમાં આવી ગયો છે તો જરાક ચેક કરી લેજો. કૌશિક અસ્મિતા વ્લોગને લાઈક ને ફોલો કરવાનું ભૂલતા નહીં. હાલો કરી દો ઘાય ઘા.